ઉપલેટાના ભરતભાઈ આજે સત્તર વર્ષની નોકરી પૂર્ણ કરતા ઉપલેટામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ભરતભાઈએ જણાવ્યા પ્રમાણે તે અલગ અલગ રાજ્યોમાં ફરજ બજાવી ચૂક્યા છે, જેમાં પંજાબ, જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આસામ નોકરી કરે છે અને આજ રોજ નોકરી પૂર્ણ કરી અને ઉપલેટામાં પધાર્યા હતા. સૈનિકે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપલેટા માજી સૈનિકની ઓફિસથી ઘર સુધી બેન્ડ બાજા સાથે સામૈયું કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની જનતા હારતોરણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય હિન્દ, જય ભારત. મારું નામ હુણ ભરત મેરામણભાઈ. હું ઇન્ડિયન આર્મીમાં સત્તર વર્ષ નોકરી કરીને આવ્યો, અલગ અલગ સ્ટેટમાં, જેમ કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, આસામ. અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ ડ્યુટી સેનાના તરફથી મળી, મેં નિભાવી અને અલગ અલગ સ્ટેટના માણસો હારે ડ્યુટી કરવાનો મોકો મળ્યો. મને એમાં બહુ જ પ્રોત્સાહન મળ્યું અને બહુ જ જાણવાનું મળ્યું. અને સત્તર વર્ષ નોકરી કરીને હું આવ્યો, એમાં ઉપલેટા માજી સૈનિકે મારું સ્વાગત કર્યું અને ઓફિસેથી મારું સન્માન કર્યું ઘર સુધી.
ઘર સુધી.
એમાં મને બહુ આનંદ મળ્યો. ગામ લોકોએ મને બહુ જ પ્રોત્સાહન કર્યું, એનો હું ખૂબ ખૂબ આભારી માનું છું. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.